ચાલો મિત્રો, વાનેચા ફેમિલી વોકમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જે સરસ એવો વિડીયો બનાવવાનો છે, એટલે કે રેસીપી બનાવવાની છે તુવેરની, લીલી તુવેરની રબડી, જેના માટે આપણે સૌપ્રથમ બાજરીના રોટલા બનાવીને તૈયાર કરવાના છે મિત્રો. કારણ કે તુવેરની રબડી માટે, એટલે લીલી તુવેરની રબડી માટે આપણે બે કે ત્રણ કલાક અગાઉથી બાજરીના રોટલા બનાવીને તૈયાર રાખશું મિત્રો, કારણ કે તે ઠંડા થઈ જાય પછી તે તુવેરની લીલી રબડીમાં ચોળીને ખાવાની ખૂબ જ મજા આવે છે મિત્રો. તો આપણે અત્યારે સરસ એવા બાજરીના રોટલા તૈયાર કરીને બે કે ત્રણ કલાક અગાઉથી કોટનના કપડામાં વીંટીને મૂકશું મિત્રો, કે જેથી કરીને સરસ એવા ઠંડા થઈ જાય, તેને ચોળીને ખાવાની ખૂબ જ મજા આવે છે મિત્રો, અને સ્વાદ પણ સરસ આવે છે. તો ચાલો હવે આપણે બાજરીના રોટલા આ રીતે તૈયાર કરીને મૂકી દઈએ. ત્યાર પછી આપણે તુવેરની રબડી બનાવવાનું ચાલુ કરશું મિત્રો. ચાલો મિત્રો, સરસ મજાની તુવેર લીલી આવી ગઈ છે, જેની આજે આપણે સરસ મજાની રબડી બનાવવાની છે. શિયાળાની અંદર તુવેરની રબડી, લીલી તુવેરની રબડી અને બાજરીના રોટલા ખાવાની જે ખૂબ જ મજા આવે છે. બાજરીના રોટલા પણ આપણે બેથી ત્રણ કલાક અગાઉથી જે બનાવીને તૈયાર રાખેલા છે, કારણ કે તેની અંદર ઘી પણ ચોપડવાનું હોતું નથી. ઠંડા રોટલા ચોળીને ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે. જો ગરમ રોટલો હોય અથવા ઘીથી ચોપડેલો હોય તો તેને ચોળવાથી સરસ મજાનો ઝીણો ગોર બનતો નથી મિત્રો. તો ચાલો હવે આપણે સૌપ્રથમ તુવેરને ફોલીને દાણા કાઢી લઈએ. આ રીતે આપણે સરસ મજાના તુવેરના દાણા તૈયાર કરી લઈએ. ત્યાર પછી બીજું મટીરિયલ હું તમને બતાવીશ.
ચાલો મિત્રો, સરસ રીતે તમે જોઈ રહ્યા છો આપણા તુવેર સરસ રીતે જે આપણે ફોલીને દાણા તૈયાર કરી લીધેલા છે. આજે આપણે સરસ મજાની લીલી તુવેરની રબડી બનાવવાની છે મિત્રો. ચાલો મિત્રો, તો તમે જોઈ રહ્યા છો, હવે આપણે આ તુવેરના દાણા જે તૈયાર થઈ ગયેલા છે, હવે આપણે એને સરસ રીતે કુકરની અંદર થોડુંક મીઠું નાખીને બાફી લઈએ. ત્યાર પછી આપણે તેની અંદર જે જે મટીરિયલ નાખવાનું છે તે હું તમને બતાવીશ. તો ચાલો હવે આપણે સૌપ્રથમ તુવેરને બાફીને તૈયાર કરી લઈએ. ચાલો આપણે હવે જે લીલી તુવેરની રબડી બનાવવાની છે તેના માટેનું મટીરિયલ તમને બતાવી રહ્યો છું મિત્રો. સૌપ્રથમ આપણે સૂકા કાંદા જે ચાર પાંચ લીધેલા છે, ચાર ટામેટાં લીધેલા છે, ત્રણ તીખા મરચાં લીધેલા છે, એક લીલો કાંદો છે, તેમજ લસણના બે ત્રણ ગાંગડા છે, ત્રણ લીલું લસણ પણ છે, આદુનો એક ટુકડો પણ છે, કોથમીર કોથમીર પણ છે લીલી. તેમજ આપણે બાદિયા, તીખા અને લવિંગનો જે આપણે જાતે તૈયાર કરેલો મસાલો પણ છે મિત્રો. તો ચાલો હવે આપણે આ દરેક મટર મટીરિયલનું કમ્પ્લેટ કટિંગ કરી લઈએ. ત્યાર પછી લસણ સૂકું ફોલીને તેનો પણ મસાલો તૈયાર કરી લઈએ. લીલા મરચાં અને આદુની પેસ્ટ પણ તૈયાર કરી લઈએ. તો તમે વિડીયો જોતા રહેજો. સરસ મજાની આજે આપણે લીલી તુવેરની રબડી તૈયાર કરવાની છે મિત્રો. ચાલો હવે આપણે તેલ પણ આવી ગયું છે, આપણે સરસ મજાનું રબડી તૈયાર કરી લઈએ, એટલે કે વઘારી લઈએ. સૌપ્રથમ વઘાણી થોડીક નાખવાની છે, એટલે કે હિંગ બે ચમચી. તેમજ આપણે જે કટિંગ કરીને રાખેલું ટમેટાં, મરચાં, સૂકા કાંદા, લીલા કાંદા, લીલું લસણ અને મરચાંની જે પેસ્ટ તૈયાર કરેલી છે આદુ અને મરચાંની, તે અંદર વઘારમાં નાખી દઈએ મિત્રો.
આપણે તુવેરની લીલી તુવેરની સરસ મજાની જે રબડી તૈયાર કરી રહ્યા છીએ તેના માટે આપણે આ વઘાર કરીએ છીએ. ત્યાર પછી આપણે તેમાં એક લીંબુ પણ રસ કાઢીને ઉમેરી દેવાનું છે મિત્રો. ચાલો તો હવે આપણે આ રીતે વઘાર તૈયાર થઈ ગયેલો છે, તેને ધીમા તાપથી થોડીક વાર સુધી શેકાવા દઈશું. આપણી કાંદા અને લસણ સડી જાય ત્યાર પછી જ આપણે જે તૈયાર કરીને રાખેલી છે લીલી તુવેર બાફીને, જે તમે જોઈ રહ્યા છો, જે આપણે તુવેર બાફીને સરસ રીતે તૈયાર કરી લીધેલી છે. તેને પછી વઘાર તૈયાર થઈ જશે એટલે એની અંદર ઉમેરી દઈશું. ચાલો મિત્રો, હવે આપણે સરસ મજાનું જે આપણો કાંદા લસણ ને બધું જે ચડવા મૂકેલું હતું તે તૈયાર થઈ ગયું છે. જે બ્રાઉન કલરના થઈ જાય કાંદા ત્યાર પછી અંદર થોડીક હળદર, ધાણા જીરું તેમજ લાલ મરચું તેમજ થોડુંક તીખું મરચું આપણે ઉમેરી દીધેલું છે મિત્રો. તમે સ્વાદ પ્રમાણે તીખું મરચું પણ ઉમેરી શકો છો, કારણ કે આપણે તીખા મરચાં તો અંદર ઉમેરેલા છે જ તે. સરસ મજાનો આપણો જે વઘાર તૈયાર થઈ ગયો છે અને સડીને તેલ પણ તમે જોઈ રહ્યા છો ઉપર આવી ગયું છે. થોડો લાલ મરચું તમે જે રીતે સ્વાદમાં ખાઈ શકો તે રીતે ઉમેરવાનું હોય છે મિત્રો. ત્યાર પછી ગરમ કરેલું પાણી છે તે પણ થોડુંક ઉમેરી દઈશું. ચાલો હવે આપણે જે બાફીને રાખેલી લીલી તુવેર છે તે પણ અંદર ઉમેરી દઈએ.
ત્યાર પછી આપણે બાદિયા તીખા જે તૈયાર કરીને મસાલો રાખ્યો હતો તે પણ અંદર ઉમેરવાનો છે. હવે તેને આપણે પાંચથી દસ મિનિટ સુધી બરાબર ઉકળવા દઈશું. ત્યાર પછી તૈયાર થઈ જાય ત્યાર પછી આપણી વાલી વાલી કોથમીર પણ અંદર ઉમેરી દઈશું. ચાલો તો હવે આપણે તેને દસથી બાર મિનિટ સુધી પાકવા દઈએ, એટલે કે ઉકળવા દઈએ. ચાલો, આપણી સરસ મજાની લીલી તુવેરની રબડી તૈયાર થઈ ગઈ છે, તમે જોઈ રહ્યા છો. તેમજ આપણે જે બે ત્રણ કલાક પહેલાં બાજરીના રોટલા પણ તૈયાર કરી લીધેલા છે, રાયતા મરચાં પણ તૈયાર કરી લીધેલા છે. જે આપણે આ રીતે બાજરીના રોટલાને પહેલાં ચોળી નાખવાનો છે મિત્રો. ત્યાર પછી આપણી જે દાળ છે, એટલે કે તુવેરની જે રબડી છે, એની અંદર ઉમેરવાનો છે રોટલો ચોળેલો અને ત્યાર પછી ચોળીને ખાવાનું છે મિત્રો. તમે જોઈ રહ્યા છો, સરસ મજાની જે આપણી તુવેરની રબડી તૈયાર થઈ ગઈ છે. તો ચાલો જમી લઈએ હવે આપણે. તો જમવા માટેની થાળી પણ તૈયાર છે. આપણે તુવેરની રબડી લીધેલી છે, તેમજ અડદના પાપડ છે, છાશ છે, રાયતા મરચાં છે, ગોળ છે. તો ચાલો મિત્રો, હવે આપણે જમી લઈએ. તમે પણ જમવા માટે પધારો. તમે પણ ક્યારેક આ રીતે લીલી તુવેરની રબડી જરૂરથી બનાવજો, ખાવાની ખૂબ જ મજા આવે છે. તો ચાલો મિત્રો, હવે તમે આ રીતે વિડીયા જોતા રહેજો. આપણે હવે નવા નવા વિડીયા પણ બનાવતા રહીશું. જો તમને આ વિડીયા પસંદ આવતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, કે જેથી કરીને તમે પ્રથમ આ વિડીયો જોઈ શકો. ચાલો તો જમી લઈએ. જય માતાજી, જય યોગેશ્વર ભગવાન.